ऊंचे हो मंदिर तेरे, ऊंचा है तेरा धाम। ओ कैलाश वाले भोलेनाथ बाबा, हम करते हैं तुझे रे प्रणाम, हम करते हैं तुझे रे प्रणाम। नगर में जोगी आया, आके अलख जगाया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। नगर में जोगी आया, यशोदा के घर आया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। अंग विभूत गले रुद्रमाला, शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा, घर घर अलख जगायो। अंग विभूत गले रुद्रमाला, शेष नाग लिपटायो, बाको तिलक भाल चंद्रमा, घर घर अलख जगायो। हो नगर में जोगी आया, आके अलख जगाया, अजब है तेरी माया, भेद कोई समझ न पाया। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। सोमेश्वराय शिव सोमेश्वराय, हर हर भोले नमः शिवाय। शिव सोमेश्वराय शिव सोमेश्वराय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
મહાદેવ. હું કુણાલ ગોસ્વામી, દુધેશ્વર મહાદેવની પૂજારી તરીકે ઓળખાવું છું. તો આ શ્રાવણ માસની ખૂબ જ શરૂઆત થઈ ગઈ છે અને આજ શ્રાવણ માસનો બીજો દિવસ છે. તો દુધેશ્વર મહાદેવ પટેલવાસ એટલે કે પરાવાસ સરકારી દવાખાનાની પાસે આવેલું છે અને બહુ પ્રાચીન એકસો ને ત્રેપન વર્ષ જૂનું આ પ્રાચીન મંદિર છે અને આની મનોકામના બહુ પૂર્ણ થાય છે. બધા મનોકામના રાખે છે આ મંદિરની અને બધાની શ્રદ્ધાથી અહીં ભક્તોનું સોમવારે મહત્વ બહુ હોય છે અને ઘોડાપુર આવે છે. તો બધા દર્શન કરવા બહુ ભાવે ભક્તો સોમવારે વધારે ભીડ હોય જોવા મળે છે અને બધાને બધાની પણ મનોકામના પૂરી થાય છે. જે આ એક મિનિટ, આપણે દુધેશ્વર મહાદેવમાં સવારમાં સવારમાં સાડા ચાર વાગે આરતી થાય છે. ત્યારબાદ બપોરે થાળની આરતી થાય છે. પછી બપોરે અહીંયા રામાયણનો પાઠ પણ આવે થાય છે અને સાંજે સાત ને ત્રીસ કલાકે મહાઆરતી, એટલે કે શ્રાવણીય સોમવારે મહાઆરતી થાય છે. તેમાં ભાવ ભક્તોનો બહુ જ પૂર હોય છે, ઘોડાપૂર હોય છે. તો દરેક ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને ત્યારબાદ ત્રણસો ને પાસઠ દિવસ અહીંયા આપણા મહાદેવની અંદર પ્રસાદીનું પણ વિતરણ ચાલુ છે. અને ખૂબ જ પ્રાચીન અને જૂનું મંદિર છે. અહીંયા હવે દેસંગાનાથ દાદાનો ધૂણો પણ આવેલો છે અને હમણાં થોડાક દિવસ પહેલા આપણે ઊંઝાથી ઉમિયામાની પ્રતિષ્ઠા કરેલી છે, તો ઉમિયામાનું મંદિર પણ અહીંયા આવેલ છે. તો દરેક પટેલ સમાજ અહીંયા બહુ જ મહત્વપૂર્ણ ધરાવે છે અને દુધેશ્વર મહાદેવ મંદિરની બહુ મનોકામના પૂર્ણ થાય છે બધી.